Study for knowledge YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રાષ્ટ્રીય એકતા દિવસ એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ. સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસે સરદાર સાહેબના જીવન સાથે સંકળાયેલા કેટલાક પ્રસંગોનું આજના વિડીયોની અંદર આપણે પાન કરીશું. Sardar Vallabhbhai patel ખરેખર એક એવી અજોડ વ્યક્તિત્વ ધરાવતા હતા કે જેમનું નામ સાંભળતાની સાથે જ આજે આપણે ગર્વ અનુભવીએ છીએ. આપણા લોકલાડીલા અને આઝાદીની ચળવળમાં જેમનો મહત્વનો ફાળો રહેલો છે એવા સરદાર વલ્લભભાઈ પટેલને આજે વર્ષો પછી પણ ભારતની જનતા ભૂલી શકે તેમ નથી. એનું ઋણ ભારત ઉપર આજ દિન સુધી એટલું રહેલું છે કે ચૂકવી શકાય તેમ નથી. આજ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનનો પરિચય તેમજ તેમના જીવન સાથે સંકળાયેલા કેટલાક રસપ્રદ અને prerak prasangoનું પાન આપણા વિડીયોની અંદર માણવાના છીએ. વિડીયોને અંત સુધી માણજો, કારણ કે સરદાર સાહેબના જીવન સાથે સંકળાયેલા રસપ્રદ અને prerak prasango આપણા જીવનમાં પણ કામ આવી શકે એમ છે. મુશ્કેલીના સમયે સરદાર વલ્લભભાઈ પટેલનું વલણ કેવું હતું, કૌટુંબિક ભાવના કેવી હતી, કાર્ય નિષ્ઠા કેવી હતી અને કેવા દીર્ઘદ્રષ્ટા આ Sardar Vallabhbhai patel હતા, તે સમગ્ર પ્રસંગોનું પાન આજના વિડીયોની અંદર તમે માણી શકશો. તો શરૂઆત કરીએ સરદાર સાહેબના જીવન પરિચયથી. સરદાર સાહેબ, સરદાર સાહેબ આપણે ઘણું કરીએ છીએ, તો સરદાર સાહેબના જીવન વિશે પણ આપણે થોડી ઘણી માહિતી હોવી જરૂરી છે. હજી પણ ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે જેને સરદાર સાહેબની બેઝિક ડિટેલ પણ ખ્યાલ હોતી નથી, પરંતુ એક સાચા ભારતીય તરીકે સરદાર સાહેબની માહિતી આપણી પાસે હોવી જરૂરી છે. તો સરદાર સાહેબનો જીવનનો પરિચય માણીએ ટૂંકમાં. સરદાર સાહેબનો જન્મ 31મી ઓક્ટોબર 1875ના રોજ નડિયાદમાં થયેલો હતો અને આ નડિયાદ એટલે એ સમયે ખેડા જિલ્લામાં આવતું હતું અને ખેડા બ્રિટિશ કોલોનીનું ભારતીય ગણાતું હતું. ખરેખર જોવા જઈએ તો 31મી ઓક્ટોબર 1875 જે સરદાર સાહેબનો જન્મદિવસ કહેવાય છે, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલ પણ પોતાની સાચી જન્મ તારીખ જાણતા નથી. મેટ્રિકની પરીક્ષા જ્યારે આપવાની હતી ત્યારે જન્મદિવસ લખવાનો હતો, જન્મ તારીખ લખવાની હતી. આ સમયે સરદાર વલ્લભભાઈ પટેલને પોતાની જન્મ તારીખ ખબર નથી. જે તારીખ યાદ આવી એ તારીખ વલ્લભભાઈ પટેલે લખી નાખી અને 31 ઓક્ટોબર ત્યાર પછીથી તેમના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. 2014થી આજ 31મી ઓક્ટોબરને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલનું કાર્ય દેશને એક કરવા માટેનું હતું. યુનિટી માટે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આજે લેવાય છે, તો એના જન્મદિવસને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે જાહેર કરેલો છે અને ત્યાર પછી દર વર્ષે રાષ્ટ્રીય એકતા દિવસે કંઈક ને કંઈક કાર્યક્રમો યોજાતા હોય છે. સરદાર વલ્લભભાઈ પટેલના પિતાનું નામ જોઈએ તો ઝવેરભાઈ અને માતાનું નામ હતું લાડબાઈ, અને ઝવેરભાઈ અને લાડબાઈના ચોથા સંતાન એટલે કે Sardar Vallabhbhai patel. સરદાર વલ્લભભાઈ પટેલને ત્રણ મોટા ભાઈ, એક નાના ભાઈ અને એક નાની બહેન પણ હતા. મોટા ભાઈના નામ જોઈએ તો સોમાભાઈ, નરસિંહભાઈ અને વિઠ્ઠલભાઈ, આ ત્રણ એના મોટા ભાઈ હતા. એમાંથી વિઠ્ઠલભાઈને તો આપણે સૌ જાણીએ છીએ, કારણ કે રાજનીતિમાં પણ એ ખૂબ જ આગળ પડતું નામ. આપણા ગુજરાતની વિધાનસભાનું નામ પણ આ જ વિઠ્ઠલભાઈના નામ સાથે સંકળાયેલું છે. વિઠ્ઠલભાઈ વિધાનસભા આપણા ગુજરાતનું નામ છે. ત્યારબાદ નાના ભાઈની વાત કરીએ તો વલ્લભભાઈથી નાના ભાઈ એટલે કે કાશીભાઈ અને એક નાની બહેન પણ હતી જેનું નામ હતું દહીબા. તો આ એમના કુટુંબનો પરિચય. હવે આપણે જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલનું દાંપત્ય જીવન. સરદાર વલ્લભભાઈ પટેલના 18 વર્ષની ઉંમરે જ લગ્ન થયેલા હતા અને લગ્ન થયેલા હતા 12 વર્ષના ઝવેરબા સાથે. એ સમયગાળાની અંદર બાળ લગ્ન થતા હતા, તો સરદાર વલ્લભભાઈ પટેલના પણ બાળ લગ્ન થયેલા છે. પરંતુ એ સમયે એક નિયમ હતો કે જ્યાં સુધી છોકરો પગભર ના થાય ત્યાં સુધી તેમના પત્નીને તેમની સાથે રહેવા દેતા નહીં. તો 18 વર્ષની ઉંમરે વલ્લભભાઈના લગ્ન તો થઈ ગયેલા હતા, પરંતુ જ્યારે ગોધરાની અંદર સૌ પ્રથમ વકીલાતની શરૂઆત કરે છે ત્યારે જ એના દાંપત્ય જીવનનો શરૂઆત થાય છે. એટલે કે ઝવેરબાને સાથે ત્યારે ગોધરાની અંદર જ લઈ આવે છે. ત્યાં સુધી વલ્લભભાઈ અને ઝવેરબાઈ છે એ સાથે રહેતા ન હતા. ઝવેરબાઈ એના પિયરની અંદર રહેતા હતા. સરદાર વલ્લભભાઈ પટેલને એક પુત્ર એટલે કે ડાયાભાઈ એના પુત્ર હતા અને એક પુત્રી મણિબેન હતા. મણિબેનથી તો આપણે સૌ પરિચિત છીએ, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલના અંતિમ શ્વાસ સુધી ખૂબ જ સારામાં સારી સેવા છે આ મણિબેને કરેલી છે. હજી ઘણી વખત કોકને પૂછવામાં આવે કે સરદાર વલ્લભભાઈ પટેલનો વ્યવસાય શું હતો, તો હજી પણ ઘણા વ્યક્તિઓ કહેતા હોય છે કે Sardar Vallabhbhai patel વ્યવસાય એક ખેડૂત હતા. ખરેખર દુઃખની વાત કહેવાય, આપણે વલ્લભભાઈ પટેલનો વ્યવસાય પણ ખબર હોતી નથી. જોવા જઈએ તો Sardar Vallabhbhai patel વ્યવસાયે એક સફળ વકીલ હતા. ખૂબ જ સારામાં સારી વકીલાત છે તેઓ જાણતા હતા. ઇંગ્લેન્ડથી વકીલાત કરેલી હતી અને સૌ પ્રથમ એને વકીલાતની શરૂઆત કરેલી હતી ગોધરા ખાતેથી. આજે પણ આપણે ગોધરાનો શબ્દ, ગોધરા ગામનું નામ સાંભળીએ એટલે ખૂબ જ પછાત એરિયો આપને જોવા મળે છે. તો આજથી 100 વર્ષ પહેલા વિચાર કરો કેટલો પછાત એરિયો હશે આ ગોધરા, અને આ ગોધરાની અંદર ખૂબ જ સારામાં સારી વકીલાત છે એ આ સરદાર વલ્લભભાઈ પટેલે શરૂઆત કરેલી હતી. ત્યાર પછી બોરસદની અંદર પણ તેઓ વકીલાત માટે આવે છે. તો વ્યવસાયે વલ્લભભાઈ પટેલ છે પ્રખર વકીલ હતા અને ઇંગ્લેન્ડથી સારામાં સારી વકીલાતની ડિગ્રી છે એ પ્રાપ્ત કરેલી હતી. જે કોર્સ 24 મહિનાની અંદર કરવાનો હોય છે એ જ વકીલાતનો કોર્સ છે વલ્લભભાઈ પટેલે 20 મહિનાની અંદર કરી બતાવેલો છે. આટલા વિચક્ષણ, બુદ્ધિશાળી અને હોશિયાર વ્યક્તિત્વ આ સરદાર વલ્લભભાઈ પટેલનું હતું. હવે આપણે સરદાર વલ્લભભાઈ પટેલનો સત્યાગ્રહી તરીકે પણ જીવન જોવું છે, કારણ કે અત્યારે વલ્લભભાઈ પટેલનું જે નામ લેવાય છે એ સત્યાગ્રહી તરીકે આપણે લઈએ છીએ. આપણે ભારત દેશને આઝાદ કરવામાં પણ વલ્લભભાઈનો ફાળો ખૂબ જ રહેલો છે. તો એના જીવનની અંદર સત્યાગ્રહની શરૂઆત ક્યારથી થયેલી છે એ પણ આપણે જોઈએ. ખૂબ જ રસપ્રદ ઇતિહાસ રહેલો છે. સરદાર વલ્લભભાઈ પટેલને આમ જોવા જઈએ તો એટલો બધો ભારતના સત્યાગ્રહની અંદર રસ હતો નહીં. હવે 1915ની વાત કરીએ તો 1915ની અંદર ભારતના રાષ્ટ્રીય ચળવળની અંદર ગાંધીજીનું નામ છે એ મોખરે હતું. હવે ગાંધીજીનું નામ મોખરે હતું અને સરદાર વલ્લભભાઈ પટેલને ગાંધીજી પ્રત્યે અણગમો, જે પણ કારણ હોય, પરંતુ ગાંધીજીનું નામ આવે એટલે સરદાર વલ્લભભાઈ પટેલ એક જ વસ્તુ કહેતા કે બાવાથી ક્યારેય ભારત દેશની આઝાદી મળશે નહીં. જ્યારે પણ ગાંધીજી એના વતનની અંદર આવેલા હોય અને પ્રવચન કરતા હોય, આવા સમયે વલ્લભભાઈ પટેલ તો તાસની ગેમ રમવાની અંદર જ બિઝી હોય છે અને કોઈ વ્યક્તિ ધારો કે એને કહે પણ ખરા કે આજે મહાત્મા ગાંધી આવેલા છે તો ચાલો આપણે એને ભાષણ સાંભળવા માટે જઈએ, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલને ચોખ્ખી ના પાડતા અને કહી દેતા કે ઘઉંમાંથી કાંકરા કાઢવા, સૂતરમાંથી કપડાં બનાવવા, આવી બધી વાતો કરશે, આવી વાતોથી ક્યારેય ભારત દેશ આઝાદ થાય નહીં. આવી સ્પષ્ટ વાત છે એ સરદાર વલ્લભભાઈ પટેલ છે ગાંધીજી પ્રત્યે કરતા. પરંતુ સમય જેમ ચેન્જ થતો ગયો, ગાંધીજીનું વ્યક્તિત્વ પ્રતિભાશાળી હતું જ, બધા એને મહાત્મા કહેતા જ હતા, તો એના રંગે સરદાર વલ્લભભાઈ પટેલ પણ રંગાય છે. જ્યારે બિહારની અંદર 1918ની અંદર ચંપારણનો સત્યાગ્રહ થયેલો અને ચંપારણનો સત્યાગ્રહ છે સંપૂર્ણ અહિંસક સત્યાગ્રહ હતો અને ગાંધીજીએ ખૂબ જ સફળતા રીતે આ સત્યાગ્રહ પાર પાડેલો. આવા સમયે ન્યૂઝની અંદર ગાંધી બાપુનું નામ ચમકેલું અને સૌ પ્રથમ મહાત્મા કીધેલા હતા. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ ગાંધીજીના વ્યક્તિત્વથી અંજાઈ જાય છે અને ત્યાર પછી તો ગાંધીજીના નામ ઉપર પોતાનું જીવન છે એ ન્યોછાવર કરી દે છે. ગાંધીજીને પોતાનું સમગ્ર જીવન છે એ સંપૂર્ણ કરી દે છે અને સૌ પ્રથમ સરદાર વલ્લભભાઈ પટેલનો સત્યાગ્રહ બને છે આપણા ગુજરાતનો જ kheda satyagrah. આ ખેડા સત્યાગ્રહથી જ સરદાર વલ્લભભાઈ પટેલે ભારતની આઝાદીના આંદોલનની અંદર ઝંપલાવી દીધું. ગાંધીજીએ આ ખેડા સત્યાગ્રહની શરૂઆત કરેલી હતી. ખેડૂતોનો ખૂબ જ પ્રશ્ન હતો, અતિવૃષ્ટિ થયેલી હતી, તેમ છતાં અંગ્રેજોએ ખેડૂતોને મહેસૂલમાંથી માફી આપેલી નહોતી. ખેડૂતોએ જ્યારે વાત ગાંધી બાપુને કરી ત્યારે ગાંધી બાપુએ આખે આખું આંદોલન કરવાની વાત કરી. શરૂઆતમાં તો ગાંધીજી આંદોલનની શરૂઆત કરી દીધી, પરંતુ કંઈક કામ આવતા ગાંધીજીએ આંદોલન અધવચ્ચે પડતું મૂક્યું અને સમગ્ર જવાબદારી આપી દીધી સરદાર વલ્લભભાઈ પટેલ. સરદાર વલ્લભભાઈ પટેલ સત્યાગ્રહ માટે નવા હતા, આંદોલન એને પહેલા ક્યારેય કરેલું નહોતું.
તેમ છતાં આંદોલનની જવાબદારી માથે લીધી અને ખૂબ જ સફળતાથી આ ખેડાનો સત્યાગ્રહ છે એ પાર પાડેલો છે. તો પોતાના જીવનનો સૌ પ્રથમ જો સત્યાગ્રહ ગણવામાં આવે તો એ kheda satyagrah. ત્યારબાદ બીજો સત્યાગ્રહ સરદાર વલ્લભભાઈ પટેલનો એટલે કે બોરસદ સત્યાગ્રહ. આ બોરસદની અંદર પણ અંગ્રેજોએ પોલીસ ચોકીના નામે મહેસૂલ ઉઘરાવવાનું બધા પાસેથી શરૂ કરેલું હતું. સરદાર વલ્લભભાઈ પટેલને જ્યારે જાણ થઈ તો એને પણ એ સમયે અંગ્રેજો સામે ચળવળનો મોરચો માંડેલો અને આ સત્યાગ્રહ પણ ખૂબ જ સફળતાથી તેઓ વિજયી બન્યા હતા. હવે ત્રીજો સત્યાગ્રહ, સરદાર વલ્લભભાઈ પટેલનો આ ત્રીજો સત્યાગ્રહ છે એ સૌથી મહત્વનો અને ત્યારબાદ જ સરદાર વલ્લભભાઈ પટેલની છબી છે એ સમગ્ર દેશની અંદર ખૂબ જ રાષ્ટ્રીય લેવલે ચમકેલી છબી અને વ્યક્તિત્વ જોવા મળેલું હતું. અને ત્રીજો અને મહત્વપૂર્ણ સત્યાગ્રહ એટલે કે બારડોલીનો સત્યાગ્રહ. બારડોલીની અંદર અંગ્રેજો દ્વારા ખેડૂતો ઉપર ડબલ મહેસૂલ ઉઘરાવવામાં આવતું અને આ મહેસૂલ જો કદાચ ખેડૂતો ના ભરપાઈ કરે તો તેની સમગ્ર જમીન અને પોતાના ખેડૂતોના જે પણ પ્રાણીઓ અને માલ સામાન છે એ જપ્ત કરી લેવામાં આવતા હતા. આ વાતની જ્યારે જાણ સરદાર વલ્લભભાઈ પટેલને થાય છે તો સરદાર વલ્લભભાઈ પટેલે ખેડૂતોને આદેશ આપ્યો કે હવેથી કોઈએ અંગ્રેજોને કર ભરવો નહીં, ભલે તમારી જમીન જાય પરંતુ અંગ્રેજોને ક્યારેય કોઈએ કર ભરવો નહીં. આવી જ્યારે જાણ થાય છે, બારડોલીની અંદર ખૂબ જ શાંતિપૂર્ણ સત્યાગ્રહ થાય છે. અંગ્રેજો સરદાર વલ્લભભાઈ પટેલને ઝૂકે છે કારણ કે બધા જ ખેડૂતો છે આની અંદર જોડાયેલા હતા. સરદાર વલ્લભભાઈ પટેલે એવા ભાષણો આપેલા કે મળદા પણ બેઠા થઈ જાય, આવા ખૂબ જ સારા પ્રવચન, ભડકાઉ પ્રવચન આપીને અંગ્રેજો સામે મોરચો માંડેલો હતો અને આ બારડોલીનો સત્યાગ્રહ પણ ખૂબ જ ભવ્યતાથી તેઓ વિજયી બને છે. ત્યાર પછી વલ્લભભાઈ પટેલની આગળ એક નવું જ નામ જોડાઈ જાય છે અને આ નવું નામ એટલે કે સરદાર, અમારા બધાના નેતા એવા sardar vallabhbhai patel. સૌ પ્રથમ આ નામ આપવાવાળી વ્યક્તિ હતી કુંવરજી દુર્લભજી પટેલ. આ વ્યક્તિએ સૌ પ્રથમ વખત વલ્લભભાઈ પટેલને સરદાર તરીકે નવાજ્યા હતા અને ત્યારબાદ બધાના મોઢે એક જ નામ અને એક જ વાત ચાલતી, સરદાર સાહેબ, સરદાર સાહેબ, સરદાર સાહેબે આમ આદેશ કરેલો છે, સરદાર સાહેબના પ્રવચનો, સરદાર સાહેબના આંદોલનો, બસ આ જ પ્રકારની સમગ્ર જગ્યાએ વાતચીત જોવા મળતી. આટલું પ્રતિભાશાળી આ ત્રણ સત્યાગ્રહ પછીથી સરદાર સાહેબનું જીવન જ આખું પરિવર્તન થઈ જાય છે. પછી તો વકીલાત છોડી દે છે અને પોતાનું સમગ્ર જીવન આપને ખ્યાલ છે કે દેશ સેવા માટે હોમાઈ જાય છે. આ થઈ ગયો સરદાર સાહેબના જીવનનો એક ટૂંકમાં પરિચય. હવે આપણે જોવા છે સરદાર સાહેબના જીવનના મહત્વના ત્રણ prerak prasango. તેમના જીવનમાંથી કંઈક શીખ લઈએ આજના દિવસે. પેલો પ્રસંગ આપણે જોવો છે સરદાર સાહેબની કુટુંબ ભાવના.
સરદાર સાહેબનું જીવન આપણે જોયેલું છે, ખૂબ જ પ્રતિભાશાળી હતું, પરંતુ એની જીવનની અંદર મૂલ્યો પણ એટલા જ ઉચ્ચ કક્ષાના હતા. કુટુંબ પ્રત્યેની ભાવના એ ક્યારેય ભૂલેલા નથી. દેશ સેવા તો તેની ચાલુ જ હતી, પરંતુ પોતાના કુટુંબનું ધ્યાન પણ એટલું જ રાખતા હતા. આજે મારે પ્રસંગ તમને કેવો છે કે ભાઈચારો, ભાઈ ભાઈ વચ્ચે કેવા પ્રકારનો પ્રેમ અને કેવો સંપ હોય છે. વાત જાણે એમ છે, સરદાર વલ્લભભાઈ પટેલના મોટા ભાઈ એટલે કે વિઠ્ઠલભાઈ. સરદાર વલ્લભભાઈ પટેલે વકીલાતની શરૂઆત કરેલી હતી ગોધરાથી અને મોટા ભાઈ વિઠ્ઠલભાઈએ વકીલાતની શરૂઆત કરેલી હતી બોરસદથી. આ બોરસદની અંદર જ્યારે વકીલાતની શરૂઆત કરી ત્યારે વિઠ્ઠલભાઈને ઘણા બધા અધિકારીઓ ત્રાસ આપતા હતા અને તેથી જ વિઠ્ઠલભાઈ વ્યવસ્થિત પોતાની વકીલાત કરી શકતા નહોતા. જ્યારે આ જાણ વલ્લભભાઈ પટેલને થાય છે ત્યારે ગોધરાની ખૂબ જ સારામાં સારી આવક એની વકીલાતની હતી, એ છોડીને પોતાના ભાઈના રક્ષણ માટે તે બોરસદની અંદર જતા રહે છે. નવું સ્થળ છે, નવા ક્લાયન્ટ છે, પરંતુ ધંધાનો કોઈ વિચાર કરતા નથી. બસ એક પોતાના ભાઈના રક્ષણ માટે તે બોરસદ જવા રવાના થઈ જાય છે અને બોરસદની અંદર પોતાની વકીલાતની શરૂઆત કરી દે છે. આ તો થઈ ગયો એક નાનો પ્રસંગ, પરંતુ મારે એ ભાઈચારાની વાત કરવી છે કે જે આજના સમયની અંદર ખરેખર બધાએ અપનાવવા જેવો છે. પ્રસંગ કંઈક આ પ્રમાણે બનેલો હતો. સરદાર વલ્લભભાઈ પટેલને નાનપણથી જ ઈચ્છા હતી કે લંડન જઈને મારે સારામાં સારી વકીલાત કરવી છે. આ વકીલાત કરવા માટે રૂપિયાની જરૂર પડે. Sardar Vallabhbhai પટેલ પાસે હજી એટલી બધી મૂડી હતી નહીં, કારણ કે વકીલાતની શરૂઆત જ કરેલી હતી, એટલે ઘણા સમયથી તેઓ બચત કરતા જતા હતા. 5 વર્ષના અંતે તેને બચત કરી દીધી 10,000 રૂપિયાની. 10,000 રૂપિયાની બચત થઈ એટલે સરદાર વલ્લભભાઈ પટેલને વિચાર આવ્યો કે ચાલો હવે વકીલાત કરવા માટે, વકીલાતનો અભ્યાસ કરવા માટે આપણે બ્રિટનની અંદર જઈ ત્યાંના લોકો સાથે આપણે મળીએ, રહીએ અને ત્યાંના લોકોનું જીવનશૈલી છે આપણે અપનાવીએ. આવા વિચાર સાથે તે મુંબઈની એક કંપની થોમસ કુકના અંદર બ્રિટનની ટિકિટ અને બ્રિટનના વિઝા કઢાવવા માટે એપ્લાય કરે છે. થોડા જ સમયની અંદર વલ્લભભાઈની ટિકિટ છે એ બુક થઈ જાય છે. હવે જ સાચા પ્રસંગની શરૂઆત થાય છે, કોને કહેવાય ભાઈચારો. થોમસ કુક કંપનીએ સરદાર વલ્લભભાઈ પટેલની ટિકિટ બુક કરી દીધી, પાસપોર્ટ, આ બધા જ ડોક્યુમેન્ટ કરીને કવર એક તૈયાર કર્યું અને કવર તૈયાર કરીને બોરસદ રવાના કર્યું. આ કવર ઉપર નામ લખેલું હતું વી જે પટેલ, બોરસદ વકીલ. બસ આટલું નામ લખેલું હતું. કવર જ્યારે બોરસદ આવ્યું ત્યારે પોસ્ટમેન આ ટપાલ લઈને સરનામું ગોતવા માટે નીકળે છે. બોરસદની અંદર બે નામ હતા વિજય પટેલ વાળા, એક તો વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ અને બીજું એટલે વિઠ્ઠલભાઈ ઝવેરભાઈ પટેલ. હવે વલ્લભભાઈ પટેલ તો બોરસદની અંદર નવા હતા. ટપાલીઓ બધા વિઠ્ઠલભાઈને જ જાણતા હતા, એટલે આ ટપાલીએ એ કવર આપી દીધું વિઠ્ઠલભાઈને. હવે વિઠ્ઠલભાઈને પણ સપનું હતું કે આપણે ઇંગ્લેન્ડની અંદર જઈને વકીલાતનો અભ્યાસ કરવો છે. જ્યારે એના હાથમાં કવર આવે છે, કવર ખોલે છે, ત્યાં જોવે ત્યાં તો વિઠ્ઠલ વલ્લભભાઈના નામે ઇંગ્લેન્ડની ટિકિટ, વિઝા બધું જ હતું. વલ્લભભાઈ પાસે આવે છે અને એને પૂછે છે કે શું તે બ્રિટન જવા માટે એપ્લાય કરેલું છે, વકીલાત કરવા માટે જવું છે? વલ્લભભાઈ કહે છે હા, મારી નાનપણથી ઈચ્છા હતી, મારે વકીલાત કરવા માટે જવું છે. વિઠ્ઠલભાઈ આજીજી કરે છે કે મારું પણ નાનપણનું સપનું હતું કે મારે ઇંગ્લેન્ડમાં જવું છે. એક નાના ભાઈ તરીકે તારી ફરજ આવે છે કે મોટા ભાઈની બધી ઈચ્છા પૂરી કરવી. હવે આ ટિકિટ મારા નામે આવી છે એમ જાણી જા અને મને તું બ્રિટન જવા દે. કારણ કે વિજય પટેલ એટલે વિઠ્ઠલભાઈ ઝવેરભાઈ પટેલ પણ થઈ શકે અને વલ્લભભાઈ વિઠ્ઠલભાઈ પટેલ પણ થઈ શકતું હતું. એટલા માટે વિઠ્ઠલભાઈની ઈચ્છા હતી ઇંગ્લેન્ડ જવા માટેની. વલ્લભભાઈ એક પણ શબ્દ બોલતા નથી અને પોતાના ભાઈને છે એ બ્રિટન જવા માટેની રજા આપે છે. એ સમયે કદાચ થતું હશે, ડોક્યુમેન્ટ એટલા બધા નહીં જોવાતા હોય, એટલે કોઈના પાસપોર્ટ ઉપર કોઈ વ્યક્તિ જઈ શકતી હશે કદાચ. અને બને છે પણ એવું કે વિઠ્ઠલભાઈ છે એ બ્રિટનની અંદર અભ્યાસ કરવા માટે જાય છે. વલ્લભભાઈએ તેમના પરિવારની સંપૂર્ણ જવાબદારી છે એ પોતાના શિરે લઈ લીધેલી છે. વિઠ્ઠલભાઈને વિનંતી પણ કરે છે, દિલાસો પણ આપે છે કે તમે ચેનથી ઇંગ્લેન્ડની અંદર જઈને ભણજો, પરિવારની ચિંતા કરતા નહીં, તમારા પરિવારનું ભરણ પોષણ કરવાની જવાબદારી મારી. તો આ પ્રકારની કુટુંબ ભાવના છે એ સરદાર વલ્લભભાઈ પટેલની હતી. પોતાના ભાઈ માટે પોતાની કારકિર્દીનો પણ ત્યાગ કરી દે એવી કુટુંબ ભાવના છે એ આ સરદાર વલ્લભભાઈ પટેલમાં જોવા મળે છે. તો આવા સત્યનિષ્ઠ કુટુંબ ભાવના વાળી વ્યક્તિ આ sardar vallabhbhai patel. Sardar Vallabhbhai પટેલના જીવનનો બીજો પ્રસંગ, બીજો પ્રેરક પ્રસંગ એટલે કે તેની કાર્યનિષ્ઠા. તે પોતાના કાર્યની અંદર પણ એટલા નિષ્ઠ હતા. એક પ્રસંગ આપણે જોઈએ, સરદાર વલ્લભભાઈ પટેલના પત્ની ઝવેરબા નાનપણથી જ કેન્સરગ્રસ્ત થયેલા હતા. તેમના ટ્રીટમેન્ટ મુંબઈની ખૂબ જ ખ્યાતનામ હોસ્પિટલની અંદર શરૂ જ હતી, પરંતુ ઘણો બધો ખર્ચ પણ થયેલો અને એટલો બધો ફરક પડતો નહોતો. ટ્રીટમેન્ટ ખૂબ જ એની ચાલુ જ હતી. આવા સમયે sardar vallabhbhai patel પોતાની વકીલાત અદાલતની અંદર કરતા હતા, પોતાના ક્લાયન્ટનો કેસ લડતા હતા. કેસ ખૂબ જ સારામાં સારો ચાલતો હતો. ત્યાં જ અચાનક કોર્ટની અંદર એક ભાઈ દાખલ થાય છે. સરદાર સાહેબના હાથમાં એક ચિઠ્ઠી આપે છે અને ત્યાંથી રવાના થાય છે. સરદાર સાહેબ જ્યારે ચિઠ્ઠી ઉઘાડે છે, ચિઠ્ઠી ખોલે છે, ચિઠ્ઠી વાંચીને સીધી જ ચબરખી પોતાના ખીચામાં મૂકી દે છે અને કોર્ટની અંદર ફરી પાછો કેસ લડવા માંડે છે. ખૂબ જ સારામાં સારી દલીલ કરીને પોતાના ક્લાયન્ટને વિજયી બનાવે છે. જ્યારે કોર્ટની અંદર કેસ પૂરો થાય છે, sardar vallabhbhai patel એકલા પડે છે. ધબ કરતા પોતાની સીટ ઉપર બેસે છે અને એકદમ ઉદાસ બની ગયેલું વદન લઈને બેઠેલા જોઈને તેના આજુબાજુ રહેલા વકીલ મિત્રો સરદાર વલ્લભભાઈ પટેલને પૂછે છે, તમારી ઉદાસીનું કારણ શું છે? ત્યારે sardar vallabhbhai patel પોતાના ખિસ્સામાં રહેલી ચબરખી આ વકીલ મિત્રોને બતાવે છે જ્યારે ચિઠ્ઠી વકીલ મિત્રો વાંચે છે તો એને પણ ખૂબ જ આઘાત લાગે છે, કારણ કે ચિઠ્ઠીની અંદર સરદાર વલ્લભભાઈ પટેલના પત્નીના મૃત્યુનો સમાચાર હતા. વિચાર કરો મિત્રો, Sardar Vallabhbhai patel જે ક્લાયન્ટના રૂપિયા લીધેલા છે કેસ લડવા માટે, એ કેસ હારે નહીં એટલા માટે પોતાનું દુઃખ પણ પચાવી જાણે છે. પોતાના કાર્યની અંદર આટલો નિષ્ઠ વ્યક્તિ આ Sardar Vallabhbhai patel હતા. ભારત દેશ માટે પણ એમનું કાર્ય આ જ પ્રકારનું હતું. જ્યાં સુધી ભારતના નાયબ વડાપ્રધાન રહેલા છે ત્યાં સુધી ભારતનો ખોટો એક રૂપિયો પણ એને વપરાવા દીધો નથી. જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલનું નિધન થાય છે ત્યારે એની મૂડી તપાસવામાં આવે છે તો માત્ર 253 રૂપિયા જ નીકળે છે. સરદાર સાહેબના જીવન સાથે સંકળાયેલો ત્રીજો પ્રસંગ મારે તમને જણાવવો છે તેમની દીર્ઘ દ્રષ્ટિનો. Sardar Vallabhbhai patel એક દીર્ઘદ્રષ્ટા પુરુષ હતા, એટલે કે દૂરનું ખૂબ જ સારી રીતે જોઈ શકતા હતા. 5 વર્ષ પછી કેવી કન્ડિશન હશે, 50 વર્ષ પછી ભારતની કઈ રીતે કન્ડિશન હશે એ પોતાની દીર્ઘ દ્રષ્ટિની અંદર વાંચી શકતા હતા. કેવો છે? 15મી ઓગસ્ટ 1947નો આ એ દિવસ કે જે દિવસે ભારત અને પાકિસ્તાનની રચના થયેલી છે, ભારતના ભાગલા પડેલા છે. 15મી ઓગસ્ટે સમગ્ર ભારત દેશ છે એ ભારતની આઝાદીનો જશ્ન મનાવે છે, પરંતુ Sardar Vallabhbhai patel ખામોશ બેઠેલા છે, કારણ કે આ જ દિવસે ભારત અને પાકિસ્તાનની સરહદ નક્કી થવાની છે. રેડક્લિફ્ટ સમિતિની રચના થયેલી છે. આ રેડક્લિફ્ટ સમિતિનો રિપોર્ટ આજ સાંજે એટલે કે 15મી ઓગસ્ટે આવવાનો છે. જ્યારે રેડક્લિફ્ટ સમિતિએ પોતાનો રિપોર્ટ રજૂ કર્યો ત્યારે Sardar Vallabhbhai patel હાફડા ફાફડા થતા આ રિપોર્ટ જાણવા માટે જાય છે. તેના મનની અંદર એક જ પ્રશ્ન રમતો હતો કે ભારતનું પૂર્વ પંજાબનું ગુરદાસપુર જિલ્લો ભારતના ભાગે આવે છે કે પાકિસ્તાનના ભાગે? કારણ કે આ બોર્ડર ઉપરનો, એટલે કે ભારત અને પાકિસ્તાનના જ્યાં ભાગલા પડવાના હતા એ જ બોર્ડર ઉપર રહેલો જિલ્લો હતો, એટલા માટે નક્કી નહોતું કે ગુરદાસપુર જિલ્લો છે એ ભારતમાં આવશે કે પાકિસ્તાનમાં. જ્યારે સરદાર સાહેબ આ ભાગલાનો રિપોર્ટ જોવે છે, બોર્ડરનો રિપોર્ટ જોવે છે અને ગુરદાસપુર જિલ્લો છે એ ભારતના ભાગે આવે છે અને એને હાશકારો થઈ જાય છે. શાંતિ શાંતિ એના જીવનની અંદર જોવા મળે છે. હવે આ ગુરદાસપુર જિલ્લાની મહત્વ શું છે એ હવે તમને ખ્યાલ આવશે. જ્યારે ગુરદાસપુર જિલ્લો ભારતના ભાગે આવે છે એ જાણીને Sardar Vallabhbhai patel આનંદિત થાય છે અને પૂર્વ પંજાબના મુખ્ય પ્રધાન ગોપીચંદને પોતાની પાસે બોલાવે છે. આ ગુરદાસપુર જિલ્લાનું મહત્વ એ રહેલું છે કે આ ગુરદાસપુર જિલ્લાની અંદર એક સડક હતી અને સડક દ્વારા સીધું જ જમ્મુ કાશ્મીર જવાતું હતું. ભારતની અંદર એકમાત્ર સડક એવી હતી કે જે જમ્મુ કાશ્મીર સાથે સીધી જોડાયેલી હોય. હવે જો એ સડક છે એ પાકિસ્તાન પાસે જતી રહીએ તો આપણું ભારતનું મહત્વનું રાજ્ય જમ્મુ કાશ્મીર છે એ પાકિસ્તાન પાસે જતું રહીએ અને ભારતનો જમ્મુ કાશ્મીર સાથેનો જે કોન્ટેક્ટ છે એ કોન્ટેક્ટ કટ થઈ શકે એમ હતો.
એક પણ દિવસનો સમય બગાડ્યા વગર 15મી ઓગસ્ટે જ મુખ્યપ્રધાન ગોપીચંદને સરદાર વલ્લભભાઈ પટેલ મળવા માટે બોલાવે છે. ગોપીચંદ જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલને મળવા આવે છે ત્યારે પહેલો પ્રશ્ન સરદાર વલ્લભભાઈ પટેલ કરે છે કે તમે ગુરદાસપુર જિલ્લાનો જે જમ્મુ કાશ્મીર સાથે જોડતો માર્ગ છે એના વિશે જાણો છો? ત્યારે ગોપીચંદ કહે છે કે હા, મેં આ માર્ગ વિશે સાંભળેલું છે. સરદાર વલ્લભભાઈ પટેલ પૂછે છે, આ માર્ગની હાલત અત્યારે કેવી છે, સડકનું કન્ડિશન કેવી છે, શું ખરેખર ત્યાંથી કોઈ વાહન જઈ શકે એમ છે, લશ્કરની ટેન્કો જઈ શકે એમ છે? ત્યારે ગોપીચંદ કહે છે કે આ સડકની હાલત કેવી છે એનો તો મને ખ્યાલ નથી. સરદાર વલ્લભભાઈ પટેલ આદેશ આપે છે, આજે ને આજે તમે પૂર્વ પંજાબની અંદર જાઓ, સડકની માહિતી આપો, સડકની કન્ડિશન કેવી છે. બીજા જ દિવસે ગોપીચંદભાઈનો ફોન આવે છે કે સડકની હાલત બહુ જ ખરાબ છે, અત્યારે કોઈ પણ વાહન છે ત્યાં જઈ શકે એમ નથી. સરદાર વલ્લભભાઈ પટેલ આ સમયે ગોપીચંદને વિનંતી કરે છે કે તમારે જેટલા પણ રૂપિયા જોઈ એટલા રૂપિયા લઈ લ્યો, ભારત તમને રૂપિયા પ્રોવાઈડ કરશે, પરંતુ ગુરદાસપુર અને જમ્મુ કાશ્મીર વચ્ચેનો માર્ગ છે, જે સડક માર્ગ છે, એને ખૂબ જ સારામાં સારો બનાવો. આપણા લશ્કરની ટેન્કો છે એ ગુરદાસપુરથી સીધી જ જમ્મુ કાશ્મીર જઈ શકે એવો સારામાં સારો મારે માર્ગ જોઈએ છે. અને થોડા જ સમયની અંદર માર્ગ પણ બની જાય છે. કોઈ જાણતું નહોતું કે આ માર્ગનું આટલું બધું મહત્વ શું છે. પછીથી ખ્યાલ આવે છે કે જ્યારે ભારતના બધા જ રજવાડાઓ છે એ ભારતની અંદર જોડાઈ જાય છે ત્યારે ત્રણ દેશી રજવાડાઓ છે ભારતની અંદર જોડાતા નથી, જુનાગઢ, હૈદરાબાદ અને જમ્મુ કાશ્મીર. હવે જમ્મુ કાશ્મીર એક એવું ભૌગોલિક કન્ડિશન ધરાવે છે કે પાકિસ્તાનની પણ ઈચ્છા હતી કે જમ્મુ કાશ્મીર મારામાં રહે. હવે ભારતમાંથી જો જમ્મુ કાશ્મીર જતું રહીએ તો ભારતને ઘણો બધો આર્થિક અને પ્રવાસિક ફટકો પડે એમ હતો. સરદાર વલ્લભભાઈ પટેલ ક્યારેય ઈચ્છતા નહોતા કે જમ્મુ કાશ્મીર પાકિસ્તાનના ભાગે જાય, એટલા માટે જમ્મુ કાશ્મીરને ભારતની અંદર જોડવા માટે વિનંતી કરે છે, પરંતુ જમ્મુ કાશ્મીરના રાજા છે એ સમયે ભારતની અંદર જોડાણ પત્રમાં સહી કરતા નથી. Sardar Vallabhbhai Patel wait and વોચની નીતિ અપનાવે છે. જ્યારે પાકિસ્તાન જમ્મુ કાશ્મીર ઉપર એટેક કરે છે, આવા સમયે ત્યાંના રાજા જમ્મુ કાશ્મીરના ભારત સંઘ સાથે જોડાવા માટે હવે સરદાર વલ્લભભાઈ પટેલને ખતપત્ર ઉપર સહી કરી દે છે. અને આ સમયે સરદાર વલ્લભભાઈ પટેલે પોતાના ભારતીય સેનાને આદેશ આપે છે કે હવે જમ્મુ કાશ્મીરની અંદર જાઓ અને જમ્મુ કાશ્મીરની અંદરથી પાકિસ્તાનની સેના સાથે યુદ્ધ કરો. જો કદાચ ત્યારે આપણી પાસે જમ્મુ કાશ્મીર સાથે જોડતો માર્ગ ના હોત તો આપણે જમ્મુ કાશ્મીરને અત્યારે ગુમાવી દીધું હોત. તો આ હતી એની દીર્ઘ દ્રષ્ટિ. આ જમ્મુ કાશ્મીરનો પ્રશ્ન ખૂબ જ સરળ રીતે સરદાર વલ્લભભાઈ પટેલ સોલ્વ કરી શકતા હતા, પરંતુ એ સમયના નેતાઓની એવી દીર્ઘ દ્રષ્ટિ હતી નહીં, જેના લીધે કાશ્મીરનો પ્રશ્ન છે અત્યાર સુધી ગૂંચવાયેલો રહેલો હતો. તો આ તો આવા વિચક્ષણ બુદ્ધિશાળી એ Sardar Vallabhbhai patel. સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન આવું ખૂબ જ સુંદર પ્રતિભાશાળી હતું, તેમ છતાં તેમના જીવનની અંદર ઘણી બધી તેમની અવગણના પણ જોવા મળેલી છે. Sardar Vallabhbhai patel જ્યારે ભારતની આઝાદીની ચળવળની અંદર ખૂબ જ મોખરાનું સ્થાન ધરાવતા હતા, બધા જ વ્યક્તિઓ સરદાર વલ્લભભાઈ પટેલને આઝાદ ભારતના વડાપ્રધાન જોવા ઈચ્છતા હતા, પરંતુ ગાંધીજીની ઈચ્છા સરદાર વલ્લભભાઈ પટેલને વડાપ્રધાન બનાવવા દેવાની નહોતી. ગાંધીજીએ આદેશ આપ્યો કે તમારે વડાપ્રધાન બનવાનું નથી. ત્યાર પછી એક દિવસ પણ, એક વખત પણ સરદાર વલ્લભભાઈ પટેલને વિચાર નથી આવ્યો વડાપ્રધાન બનવાનો. અને સરદાર વલ્લભભાઈ પટેલે પોતાને મળતું નાયબ વડાપ્રધાનનું પદ છે એ ગ્રહણ કરે છે. ખરેખર વડાપ્રધાનના હકદાર હોવા છતાં પણ તેમને ગાંધીજીની મનાઈ હોવાને લીધે વડાપ્રધાનનું પદ છે એ ગ્રહણ કરતા નથી. તેમના મૃત્યુ પછી પણ ભારે અવગણના છે એ સરદાર વલ્લભભાઈ પટેલની કરવામાં આવેલી છે. સરદાર વલ્લભભાઈ પટેલે ભારતના 562 જેટલા દેશી રજવાડાઓને એક કરવાનું ભગીરથ કાર્ય કરેલું છે. આ કાર્ય અત્યાર સુધીમાં થયેલું ભારતની અંદર મોટામાં મોટું કાર્ય છે. હવે ભારતની અંદર જે પણ આવું અસામાન્ય કાર્ય કરે છે એને ભારત રત્નનો એવોર્ડ આપવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલના આવા બિસ્માર્ક કાર્ય પાછળ તેને સરદાર વલ્લભભાઈ પટેલને ભારત રત્ન મળવો જ જોઈતો હતો અને એ પણ પહેલો ભારત રત્ન આપવાની જરૂર હતી. તેમ છતાં તેના મૃત્યુના 41 વર્ષ બાદ સરદાર વલ્લભભાઈ પટેલને સર્વોચ્ચ પુરસ્કાર એવો ભારત રત્ન મળે છે. 1991માં છેક છે એને ભારત રત્નનો પુરસ્કાર આપવામાં આવે છે. તો આ પણ દર્શાવે છે કે સરદાર વલ્લભભાઈ પટેલની કેટલી અવગણના કરવામાં આવેલી છે. તેમ છતાં જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી પોતાના જીવની પરવા કર્યા વગર, પોતાના વ્યક્તિત્વની પરવા કર્યા વગર ભારત દેશની આઝાદી માટે છે પોતે આખા હોમાઈ ગયા. એટલા માટે જ ભારત દેશના બિસ્માર્ક, લોખંડી પુરુષ આવા નામ તેમને આપવામાં આવેલા છે. અત્યારે તો સરદાર વલ્લભભાઈ પટેલના નામે ગામડે ગામડે સમાજ પણ જોવા મળે છે. ઘણી બધી શિષ્યવૃત્તિઓ પણ સરદાર વલ્લભભાઈ પટેલના નામે જાહેર કરવામાં આવેલી છે. ઘણા બધા રોડ, રસ્તા, ઘણા બધા ભવનના નામ પણ હવે સરદાર વલ્લભભાઈ પટેલના નામ ઉપર જોવા મળે છે. હવે ધીમે ધીમે વલ્લભભાઈ પટેલનું નામ છે એ વિશ્વના ફલક ઉપર ચમકતું જોવા મળે છે. એમાં પણ 2018ની અંદર ગુજરાતની અંદર બનેલી ભવ્યાતિ ભવ્ય સ્ટેચ્યુ ઓફ યુનિટીની 182 મીટર ઊંચી પ્રતિમાએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને વૈશ્વિક લેવલે નામના અપાવી છે. તો આ હતા Sardar Vallabhbhai patel. સરદાર વલ્લભભાઈ પટેલનું ઋણ જેટલું આપણે ચૂકવીએ એટલું ઓછું છે. સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસે સરદાર વલ્લભભાઈ પટેલના ચરણોમાં સત સત નમન. જય હિન્દ. Thank you for watching. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને Study for knowledge ની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું આપણે ફરી પાછા આવા જ કંઈક રસપ્રદ ટોપિક સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ.